આ વિડિયો લેક્ચર માં આપણે વિજ્ઞાન વિષયના 30 મોસ્ટ આઈએમપી એમસીક્યુ ક્વેશ્ચન જોવાના છે અને આ વિડિયો આપણે આ વિજ્ઞાનના વિષયના જે મોસ્ટ આઈએમપી એમસીક્યુ ક્વેશ્ચન જે આપણે વિષય સિરીઝ ચાલુ કરી છે એની અંદર ચોથા નંબરનો ભાગ જોવાનો છે આવનારી તમામ પરીક્ષાઓને ધ્યાને રાખીને સંપૂર્ણ નવા સિલેબસ આધારિત અને તાજેતરમાં લેવાયેલી પરીક્ષાઓના નવા માળખા મુજબ પૂછાવાની ખૂબ જ શક્યતાવાળા પ્રશ્નો આપણે અહીંયા લીધેલા છે અને આ વિડિયો જોવાને કારણે તમારે રિવિઝન પણ થઈ જશે અને એક ટેસ્ટ પણ અપાઈ જશે જેથી તમને ખ્યાલ આવશે કે કયા વિષયમાં મને કેટલું આવડે છે અને કયા વિષયમાં મારે હજી વધારે કયા ટોપિક ઉપર ધ્યાન દેવાની જરૂર છે તો એટલા માટે આપણે અહીંયા આખી સિરીઝ ચાલુ કરેલી છે તો ચલો સ્ટાર્ટ કરીએ પ્રથમ પ્રશ્ન છે કે ખાટા ફળોમાં કયું એસિડ હોય છે બી સાઇટ્રિક એસિડ હોય છે ખાટા ફળોની અંદર ફળોના રસમાં કયું એસિડ હોય છે ફળોના રસની અંદર એસિડ દૂધમાં કયું એસિડ હોય લેક્ટિક એસિડ ટમેટામાં કયો એસિડ હોય છે ઓક્સેલિક એસિડ એ ટમેટાની અંદર રહેલું હોય છે આમલી અને દ્રાક્ષમાં કયો એસિડ હોય છે બી ટાર્ટરિક એસિડ આંબલી અને દ્રાક્ષ ની અંદર હોય છે ઘઉંમાં કયો એસિડ હોય છે તો ઘઉંમાં એસિડ હોય છે માનવ મૂત્રમાં કયો એસિડ એસિડ હાજર હોય છે સી માનવ મૂત્રની અંદર હાજર હોય ફળો અને શાકભાજી માટે ખાદ્ય સંરક્ષક તરીકે કયો એસિડ વપરાય છે

કુલ તત્વોની સંખ્યા કેટલી છે તત્વો ટોટલ કેટલા છે એકસો અઢાર છે કઈ અવસ્થામાં દ્રવ્યના ઘટક કણો એકબીજાથી ખૂબ જ નજીક ગોઠવાયેલા હોય છે ધન પીએચ નું પૂરું નામ જણાવો પોટેન્શિયલ ઓફ હાઈડ્રોજન ડી ઓપ્શન તત્વો અને તેની સંખ્યાની દ્રષ્ટિએ કઈ જોડ ખોટી છે ડી કૃત્રિમ તત્વો બ્યાસી એ જોડી ખોટી છે કુદરતી તત્વો બાણું છે ધાતુ તત્વો એકાણું છે અને અધાતુ તત્વો એ બાવીસ છે નિમ્નલિખિત ખોટી જોડ ઓળખાવો કે આમાં કઈ જોડ ખોટી છે પ્રોટોન અર્નેસ રૂથરફોર્ડ સાચું પ્રોટોન પાવલી ખોટું ઇલેક્ટ્રોન જે જે થોમસન અને ન્યુટ્રોન જે ચેડવીકે શોધ કરેલી છે બે ઓપ્શન અહીંયા ખોટો છે તો સાચો કયો બનશે બી પ્રત્યેક કક્ષામાં ગોઠવાતા મહત્તમ ઇલેક્ટ્રોન ની સંખ્યા કયા સૂત્ર દ્વારા જાણી શકાય છે એ 2n નો સ્ક્વેર પરમાણ્વીય સિદ્ધાંત કોના દ્વારા રજૂ કરવામાં આવ્યો

નાઇટ્રિક એસિડ પરમાણુને કયા સાધનની મદદથી જોઈ શકાય છે કે પરમાણુને જોવો હોય તો કયું સાધન વપરાય ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપ પરમાણુ કયા મૂળભૂત કણોનો બનેલો હોય છે તો પરમાણુમાં છે ને ત્રણ કણો હોય ઇલેક્ટ્રોન પ્રોટોન અને ન્યુટ્રોન તો અહીંયા સાચો જવાબ છે આપેલ તમામ જમીનમાં એસિડનું પ્રમાણ વધારવા શું કરવામાં આવે છે જમીનમાં એસિડ ઘટી ગયું હોય તો એનું પ્રમાણ વધારવા શું કરવું પડે તો એની ઇલેક્ટ્રોન ની સંખ્યા ને આધારે આપવામાં આવે છે પરમાણુ ભાર એટલે શું તો પરમાણુ ભાર એટલે પરમાણુ જે બળ છે એને શું કહેવાય પરમાણુ ભાર એના કેન્દ્ર જે સેન્ટર છે એની અંદર જેટલું બળ હોય તો એને પરમાણુ ભાર તરીકે ઓળખવામાં આવે આ બધા જ પ્રશ્નો છે ને મોસ્ટ આઈએમપી પ્રશ્નો જ આપણે અહીંયા લીધેલા છે જે તમને આવડતા હશે તો એકવાર રિવિઝન થઈ જશે નહીતર તમને તરત જ ખ્યાલ આવી જશે કે આ પ્રશ્નમાં આવી રીતનું આ આવે એમ અને બીજી એક વાત વિદ્યાર્થી મિત્રો કે તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો તમારો પ્રતિભાવ આપજો કે તમે કઈ ભરતીની કઈ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો અને એની અંદર તમારે કયા વિષયની વિડીયો લેક્ચરની જરૂરિયાત છે તો એના આધારે તમારે જે જરૂર હોય એ રીતના વિડીયો આગળ આપણે સિરીઝમાં લાવીશું એટલે એ તમારે તમારો જે કંઈ પ્રતિભાવ હોય તમારી જે કંઈ પ્રોબ્લમ્સ હોય તો એને તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો તો એના આધારે આગળ વિડીયો બનાવવાની પણ અમને ખ્યાલ આવે તો એ રીતે અમે પણ આગળનું કામ કરી શકીએ અને આ વિદ્યાર્થી મિત્રો જો તમને આ વિડીયો પસંદ આવતો હોય તો તમે આ વિડીયોને લાઈક કરી શકો છો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારી જેમ તૈયારી કરતા બીજા વિદ્યાર્થીઓ સુધી શેર કરી અને એમને પણ મોકલી શકો છો આગળનો પ્રશ્ન અઠ્યાવીસ નંબરનો કે દ્રાવણની સૌથી વધુ એસિડિકતા કયા પીએચ મૂલ્ય માટે મળે છે તો દ્રાવણ જે છે ને સૌથી વધુ એસિડ એસિડિક છે એવું કયા પીએચ મૂલ્ય દ્વારા આપણે કહી શકીએ તો જીરો જીરો હોય જે દ્રાવણ એસિડિક તો એ સૌથી વધુ એસિડિક એસિડ જે છે ને એની આપણે લઈએ ને તો જીરો થી ચૌદ સુધી પીએચ નો માપક્રમ હોય એમાં સાત છે ને એ વચ્ચેનું સ્થાન છે સાત થી જો ઘટે તો એસિડિક સાત થી વધે તો એ બેઝિક કહેવાય એટલે સાત થી સાવ ઘટી ગયો જીરો તો એ આમ સખત એસિડ કહી શકીએ આપણે પાચન પ્રિયા પાચન ક્રિયામાં કયો એસિડ મહત્વનો ભાગ ભજવે છે તો પાચન માટે મહત્વનો એસિડ હોય તો એચસીએલ જેને હાઇડ્રોક્લોરિક એસિડ તરીકે પણ ઓળખવામાં આવે છે કયા પરમાણુના કેન્દ્રમાં ન્યૂટ્રોન હોતા નથી તો હાઇડ્રોજન જે છે એના કેન્દ્રમાં ન્યુટ્રોન હોય નહીં એમાં ઇલેક્ટ્રોન અને પ્રોટોન હોય પણ ન્યુટ્રોન એના સેન્ટરમાં હોય નહીં તો ફરી મળીએ આગળના વિડીયો લેક્ચરમાં જય હિન્દ વંદે માતા